હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે છાશમાં વઘારેલી રોટલી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા બે નંગ રોટલી જે ઠંડી હોય તે લેવાની છે આપણે. કોથમરી, ખાટી છાશ, બે ચમચી કશ્મીરી મરચું, વઘાર માટે રાઈ, હિંગ, બે ચમચી ધાણા જીરું, એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું, આદુ, મરચાં અને લસણ તેને મેં વાટી લીધા છે. તીખાસમાં મેં તીખી મિરચી એડ કરેલી છે. આમાં વઘાર માટે મોટા બે ચમચા તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા આપણે ઠંડી જ રોટલીનો યુઝ કરવાનો છે. આ મેં સવારે રોટલી બનાવેલી હતી, તો આપણે અત્યારે એ વઘારી લેશું. તો તેલને આપણે ગરમ મૂકી દીધું છે મીડિયમ ગેસ ઉપર. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ રાઈ અને હિંગ એડ કરીશું. ત્યારબાદ આદુ, લસણ અને મરચાં વાટેલા છે તે એડ કરી દઈશું. ત્યારબાદ હળદર એડ કરીશું અને ખાટી છાશ એડ કરી દઈશું. અડધો ગ્લાસ પાણી એડ કરીશું. થોડી ખાટી છાશ અને એકદમ ઘાટી હોય તે છાશ આપણે લેવાની છે. જો ખાટી છાશ ન હોય તો તમે આમાં લીંબુ પણ એડ કરી શકો છો. ત્યારબાદ ધાણા જીરું એડ કરીશું બે ચમચી. ગેસને આપણે મીડિયમ જ રાખવાનો છે, કારણ કે છાશ છે, જો ફૂલ ગેસ રાખશો તો આ છાશ ફાટી જશે અને વચ્ચે વચ્ચે આપણે હલાવતું રહેવાનું છે. છાશને આપણે ઉકળવા દેશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મેં રોટલીમાંય મીઠું એડ કરેલું છે, એટલે આપણે અહીંયા છાશના ભાગનું જ મીઠું એડ કરીશું.
ત્યારબાદ કશ્મીરી મરચું, ત્યારબાદ કોથમરી એડ કરીશું. હવે આપણે આને ઉકળવા દેશું. તો આપણી છાશ ઉકળી ગઈ છે. હવે એમાં આપણે રોટલી એડ કરી દઈશું. અહીંયા મેં અહીંયા મેં બે નંગ રોટલી અને એક ગ્લાસ જેટલી છાશ અને અડધો ગ્લાસ પાણી લીધેલું છે. બે આપણે સરખું જ લેવાનું છે. હવે આપણે આને ઉકળવા દઈશું ઢાંકણ ઢાંકી. તો આપણે બે મિનિટ જેવું થયું છે, તો હવે જોઈ લેશું આપણે. તો આપણી વઘારેલી રોટલી રેડી થઈ ગઈ છે. આપણે થોડોક રસો રાખેલો છે, પણ હજી આ ઠંડી થશે એટલે એકદમ ઘાટી થઈ જશે આ. તો હવે આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી વઘારેલી રોટલી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.